નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, સેમિનાર નંબર સોળની તારીખ ડિક્લેર થઈ ગઈ, ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસ, બરાબર? સમય છે સવારે સાડા દસથી સાંજે સાડા પાંચ. હવે આ સેમિનારમાં એન્ટ્રી લેવા માટે કઈ રીતે તમારે તમારું સ્થાન પાકું કરવાનું છે, બરાબર? તો આમાં તમારે પહેલાં તમારું રજિસ્ટ્રેશન કરાવવાનું છે. સુરતના લોકો ઓનલાઈન પણ કરાવી શકે છે અને ઓફિસથી આવીને રૂબરૂ મળીને તમે તમારું સ્થાન નક્કી કરી શકો છો. આ સેમિનારમાં ફક્ત ને ફક્ત બસો માણસની એન્ટ્રી છે. આ સેમિનાર થશે સુરતમાં સ્ટાર બજારમાં આવેલો દિલ સે રે હોલ જે છે એમાં, અને આ સેમિનારમાં ફક્ત અને ફક્ત બસો માણસની એન્ટ્રી છે. તો વહેલો તે પહેલો, જે પહેલાં આવશે એનું સ્થાન પાક્કું થશે અને ચોક્કસ એને સેમિનારમાં ભાગ લેવા મળશે. આ સેમિનારમાં સ્ટાર્ટિંગમાં લાલ કિતાબની જાણકારી લઈશું, ઓરા કઈ રીતે ચેક થાય, તમારા સાત ચક્ર કઈ રીતે કામ કરે છે, નબળા છે સબળા છે એને કઈ રીતે મેન્ટેન કરવાના એનું જ્ઞાન, તમારી બોડી સાથે જોડાયેલી ઓરાઓ તમારી પર શું અસર કરે છે તેનું જ્ઞાન અને ઓરા કઈ રીતે બદલી શકાય એનું સંપૂર્ણ જ્ઞાન અમે તમને આ સેમિનારમાં આપીશું. તે સિવાય તમારી જિંદગીના દરેક પ્રશ્નોનો જવાબ તમે તમારી કુંડળી દ્વારા લઈ શકો છો. તો આ સેમિનારમાં તમે આવો તો જે સેકન્ડ પાર્ટ રહેશે બપોરે જમણ પછીનો, એમાં તમારા સવાલના જવાબ હું આપીશ અને એના માટે તમારે તમારી કુંડળીની ઝેરોક્સ લાવવાની છે. અને મિત્રો, આ સેમિનારમાં આવવા માટે ત્રણસો રૂપિયા ફી છે, જે ભરીને તમારે તમારું સ્થાન નક્કી કરવાનું છે. જે પોતાનું સ્થાન નક્કી કરી લેશે એની એન્ટ્રી ફાઇનલ રહેશે, પણ જે લોકો મોડા પડશે અને પાછળથી જગ્યા નહીં હોય તો અમે કોઈને એન્ટ્રી આપીશું નહીં. તો સૌથી પહેલાં તમારે તમારું સ્થાન બુક કરી લેવાનું છે. તમે રૂબરૂ આવીને પણ રજિસ્ટ્રેશન કરાવી શકો છો અને ઓનલાઈન પણ વોટ્સઅપ પર મેસેજ કરીને પણ તમે તમારી એન્ટ્રી બુક કરાવી શકો છો, બરાબર? ત્રણસો રૂપિયા, થ્રી હંડ્રેડ રૂપીસ તમારે પે કરવાના છે અને એમાં સેમિનારનું બધું જ એમાં આવી જશે. હવે સેમિનારમાં તમે આવો છો, સેમિનાર ભરો છો, તમારે તમારી કુંડળી બુક કરાવી છે તો જે પાંત્રીસો રૂપિયાની કુંડળી છે તે પચીસો રૂપિયામાં તમે બુક કરાવી શકશો. અને મિત્રો, આ દિવસે બહારગામ રહેતા લોકો પણ પોતાની કુંડળી પચીસો રૂપિયામાં બુક કરાવી શકશે. અને આ એક જ દિવસનો લાવો તમને મળશે. બીજે દિવસે તમે કરશો તો અમે આ બુકિંગ કરીશું નહીં, બરાબર? તો આનું ધ્યાન ચોક્કસ રાખજો, જેથી કરીને તમને પાછળથી પસ્તાવાનો વારો ન આવે કે ભાઈ હું રહી ગયો, સાહેબ મને આમાં કરી આપો. આ વસ્તુ બિલકુલ નહીં કરતા, એટલે પહેલેથી લઈ લેજો. અને આ વખતે સ્ટ્રિક્ટલી કહી દઉં છું, જે વ્યક્તિ સેમિનારમાં આવે એક જણ એક જ કુંડળી લાવે, અને તે પણ ઝેરોક્સ, બરાબર? કુંડળી કોઈએ ઓરિજિનલ નથી લાવવાની અને બે ત્રણ કુંડળીઓ લાવવાની નથી. તમે કોઈ બીજા માટે પ્રશ્ન પૂછો છે તો તેની કુંડળી, તમારા માટે પૂછો તો તમારી કુંડળી તમે લાવી શકશો, પણ એકથી બીજી કુંડળી હું આ સેમિનારમાં જોવાનો નથી, કારણ કે મેં આગળ જોયું છે ઘણા બધા પચાસ ટકા લોકો રહી જાય છે પોતાની કુંડળી બતાવ્યા વગર, કેમ કે એક એક માણસ પાંચ પાંચ કુંડળીના પ્રશ્ન પૂછે. હવે એક જ માણસ પાંચ જણના પ્રશ્ન પૂછે તો બીજા પાંચ જણા રહી જાય ને, તો આ વસ્તુ નહીં ચાલશે, બરાબર? તો આ વખતે આ સ્ટ્રિક્ટલી રહેશે. એમાં પછી તમને ત્યાં પેલું ખોટું લાગે તો અમે કંઈ કરી નહીં શકશું, બરાબર? તો આ ધ્યાન ચોક્કસ રાખજો. અને મિત્રો, આ સેમિનારની બીજી એક ખાસિયત એ પણ રહેવાની કે ફક્ત બે ઉપાયને બે પરેજી પાળશો તો તમે તમારા ગ્રહને કાબૂમાં કરી શકશો. એનું નોલેજ પણ હું તમને આ સેમિનારમાં આપીશ. અને ચોક્કસપણે જે લોકો બહુ બધા ઉપાય નથી કરી શકતા, એ માણસ પરેજી પાળવા તૈયાર છે, તો ચોક્કસ હું તમને બે જ ઉપાયથી તમારા ગ્રહને કઈ રીતે કંટ્રોલ કરી શકાય એનું નોલેજ પણ અમે તમને આપીશું. તો મિત્રો, લાલ કિતાબ જ એક એવું શાસ્ત્ર છે જે જીવનને બદલવામાં સરળતા આપે છે. તો આ સેમિનાર અંગેની માહિતી મેં તમને આપી. તો આના અંગે તમે અમારા ઓફિસના નંબર ઉપર વોટ્સએપ કરીને તમે તમારી જાણકારી આપી શકો છો, બુકિંગ કરાવી શકો છો, બરાબર? હવે એક વાત ખાસ કહેવાની છે, બરાબર? આ વખતનો સેમિનાર બેન્ક્વેટ હોલમાં છે, બરાબર? તો આ સીટ નંબર નથી મળવાના, એટલે જેટલી એન્ટ્રી અમે નક્કી કરી છે બસો, એટલી ચેર હશે અને એટલી જ એન્ટ્રી મળશે. તો વધારાના માણસ આવશે તેની, તો સમયસર હોલ પર આવીને તમારે તમારું સ્થાન ગ્રહણ કરવાનું છે. કારણ કે ભાઈ મને આગળ નહીં બેસવા દીધો ને પાછળ નહીં, આ વસ્તુ નહીં. તમારે પોતાનું સ્થાન સમયસર ગ્રહણ કરી લેવું, જેથી કરીને તમને તકલીફ ના પડે, બરાબર? તો હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.